देश के सबसे खतरनाक जंगलों में से एक जंगल का हिडिम्बा जंगल का।
એક જંગલ ભાઈ. તો ભાઈ બીજા દિવસનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને બેગ પેક કરી લીધું છે. વાગવામાં છે આઠ, વાગવામાં આઠ છે. પાકીટ લઈ લેવી પહેલાં તો. અને સુરત દાદા ભાઈ પરંપરા પરંપરા પ્રમાણે એનો ચલો વિખેરે છે. અને આપણે જવાનું છે કોલેજે. હજી સાડા અગિયારે શરૂ થઈ તો આપણે ભાઈ ટાઈમે વૈયા જવી, પછી બસ ન મળે. તો ત્યારે લગ્નની સિઝન હાલે છે અને બધોય સ્ટાફ ભાઈ જાતો હોય એટલે એને ભાઈ પરિવાર હોય એટલે ભાઈ આપણે તો કંઈ કહેવાય નહીં. બે દિવસ છે તો એવો ઠોકાવી દીધું કે વાત જવા દે ભાઈ, ઊભા ઊભા જ જવાનું, બેહવાનું જ ભૂલી જ જવાનું. અને હવે જાવી તો આપણે બેગ તો તૈયાર થઈ ગયું છે, જાવી આપણે. એટલે આપણા નૈતિકભાઈ આવી ગયા છે, એની અમીરી જોઈશ ખાલી આમ જો પાંચસોની નોટું બહાર રખડસ લઈ લ્યો, ફાટેલી જવા દેવાની, હાંધો બાંધવો નહીં, હાંધો હાંધો.
ફાટેલી છે, જવા દે એવી તો નહીં નહીં.
હા તો ભાઈ અમે ક્યાં જવાનું છે?
હવે જવાનું છે બસ સ્ટેન્ડ,
બસ સ્ટેન્ડ ને અહીંયા રેલવે ઓલા સોરી જ્યાં જવાનું અહીંયા જવાનું છે, બસ સ્ટેન્ડ જ નથી જ જવાનું.
એરપોર્ટ.
તો ભાઈ અમે આ રેલવે સ્ટેશને પૂગી ગયા હવે. અને આ જો અત્યારના પોરમાં યોગાસન કરે છે, ઓલી બાજુ ધર મશીન હાલે છે. અરે યાર અત્યારના પોરમાં આપણે શું કરી નાખવું આવીને?
New added plus plus
New added plus plus કેટલાનો ચાંદલો કર્યો?
પાંચસો.
પાંચસો નો ચાંદલો કરી લીધો ભાઈ, બતાવી તો ખરા. ઉભા રહ્યા રેલવે સ્ટેશને બાકડે બેન હરખું બતાવી. હજી અનબોક્સિંગ એ બાકી હે ને, અનબોક્સિંગ એ કરી તમને બતાવી. હાલો ભાઈ રિયનભાઈ જે કર્યો છે જોરદાર કરતનભાઈ. રેલવે સ્ટેશન બંધ કરી દો, આમ તો તાળા લાગી ગયા. તમારા ભાઈએ કીધું તું ને કાલે તાળા મારી દ્યો, મારી દીધા. ખબર તમારા ભાઈનો એવડો દબદબો છે યાર. રેલ પડી છે જોવો, ટ્રકનું આમ રહ્યું એન્જિન. ઉભા રહ્યો, ન્યુ એડિટ કરવું હોય ને આમ આમ એમ આમ કઈ થાય એમ મજા આવે ને. બે આમ આવતો રે, અહીંયા આવતો રે, અહીંયા આવતો રે, અહીંયા આવતો રે, અહીંયા બાકડે બે એવું ભાઈ. ફાઇનલી રિયાનભાઈનું અનબોક્સિંગ, એટલે રિયાનભાઈનું અનબોક્સિંગ એટલે એને જે વસ્તુ લીધી એનું અનબોક્સિંગ કરી નાખી. હેલો રિયાનભાઈ કરી નાખો અનબોક્સિંગ, ખોલીને બતાવી ગયા મિત્રો. હા ભાઈ વાહ, રેડી રેડી, કોંગ્રેચ્યુલેશન કરી દો બધા, કોંગ્રેચ્યુલેશન કરી દો ભાઈ. જો આજે પબ્લિક છે બસ સ્ટેન્ડમાં, અલા સોરી રેલવે સ્ટેશનમાં. હવે હું કઈ કનેક્ટ કરીને વગાડવાનો વિચાર છે. અને ભાઈ એને કઈ કંપનીના લીધે જોવો જ તમારે? બોટ બ્રાન્ડેડ ઉલુ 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 કંપનીના લીધા બ્રાન્ડેડ ઉલુ ઉલુ. ભાઈ પેલા પાંચસો ને આવ્યો ને, પાંચસો ને આવ્યો, પાંચસો ને અત્યારના પોરમાં પાંચસો ની કડાકી લીલી લીલી નોટ જવા દીધી. હે જવા દીધી ને તું નૈતિકની ઘોડે ક્યાં અમીર આમ જો હવારમાં કેવું થયું ખબર, એને ઘરે બોલાવો બ્રેક પડી ગઈ ને. આવો શિવમભાઈ તમારે વાળ કપાવી નાખો, વધી ગયા થોડાક. હા જયદીપ બે આંગળી બતાવી દે ભાઈ. જાવી છે અમે હું લેવા જવું દહીં લેવા.
દહીં લેવા. અપા હાથ
આદર્શ
ઘેરે રહેજે.
ઘેરે રે જાય આવતો. ફાઇનલી અમે શું કરી લીધું, જમી લીધું ને, જમી લીધું ને ભાઈ. આ કાક કેલસી ની શોધમાં છે વ્રતભાઈ. ઓ ઓય
એ બ્લોગ બનાવતો જલ્દી.
બ્લોગમાં લેવાનું શું અમારે? શું થઈ ગયું? કોલેજ પૂરી થઈ ગઈ અને શું કરવાનું?
પૂરો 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 પૂરો.
મીટઅપ કરવાનું છે.
કોલેજ પૂરી થઈ ગઈ, એક લેક્ચર તો ભણ્યો નથી.
હા, અમે બે લેક્ચર ટૂંકમાં નથી ભણ્યા, અમે કાપી નાખ્યા છે. અને એ ભાઈ તમે માપમાં રહીજો, અમારો કોન્ટ્રીબ્યુટર શું કહેવાય ને, આ કન્ટ્રીબ્યુટર બોલી જાવ તો ભાઈ.
ઈ એમ કે મારી પાસે આ નથી જો કે ને કન્ટ્રીબ્યુટર
હા, એ ટૂંકમાં તમારી હારે છે એટલે કઈ ખોટા હવામાં ન ઉઠતા હો.
કન્ટ્રીબ્યુટર
કાર્બોરેટર.
Carbon fibre. Railway station એને આજે જવાનું છે અમારે બધાને રેલમાં. ઓલા બાવળિયામાંથી તમે નીકળે તો તમારો કેવો એસએસ જણાવશો જરીક?
हाँ, तो ये देश के सबसे खतरनाक जंगलों में से एक जंगल का हिडिम्बा जंगल का बावड़िया का झाड़ था।
એક જંગલ હે. ઓ ये क्या है? ये આદિ માનવ લોકો કા? તો ઈ તો તમે એની વિશે હજી થોડુંક જણાવશો વધારે જંગલ વિશે.
મિમિક્રી થઈ ગઈ। જ્યારે वो बावड़िया का कांटा पैर में लगता है तो बहुत ज्यादा दुखावा होता है और बहुत बढ़ता है, थोड़ा थोड़ा बढ़ता है और कभी
ઓહો, બહુ જ્યાદા આપકો લગાયા કભી? ઓહ, અમને બસ મળી ગઈ, અમે બેહી ગયા છે. Riyan new added plus plus congratulation હો.
ચાકુ ચાકુ છે
શું છે?
પોણી.
પોણી? ના ના, ટચકી પોણી મને. હા ભાઈ, તો કંઈક અલગ જ મશીન છે ભાઈ. શું વાત છે, જવા દો તમે. હવે ક્યાં જવાનું છે કે આપણે?
આપણે એને બહુ બહાર જવાનું છે.
ફાઇનલી આપણે ઘરે પૂકી ગયા ને ખાવી છે ચોકલેટ ને હું સોચિયા ધાબે ઓલો મિતલો કબૂતરા ઉડાડે. આ મિતલા, ઓય ઓય, હા હા, ઘા મારશો એટલે શું કરશો ભાઈ? શું કહેવાય ટૂંકમાં કબૂતરાનો ઘા મારે ને ભાઈ આજનો ખાલી વાતાવરણ જો હાવ શાંત વાતાવરણ હે ભાઈ, કાંઈ ઉપાધિ નહીં. હું ખાઉં છું ચોકલેટ. હાલો ભાઈ ચોકલેટ ખાવા. પાછળ હાલે હે મંદિરની આરતી. બીજો હોતો ને કોક છે એલા હતો. તો સાંજના વાગવામાં છે નવ, સાડા નવ અને ભાઈ આપણે લેસન કરવા બેસી ગયા છે. હવે લેસન એટલે ટૂંકમાં લેસન તો કાંઈ નથી, પણ પાકી બુક બે ત્રણ ઉતારવાની. એક એક તો મેથ્સની ભેગી થઈ ગઈ છે, આગળ ઉતારી હતી પાછી બે ત્રણ બે ત્રણ દિવસની આજનું ભેગું થયું છે, કારણ કે આગલું જ બધું ઉતારી નાખ્યું હતું આપણે. આજનું ભેગું થયું છે અને એક બીજો એક વિષય છે એની એકાદી બે હે એ પતાવી નાખી. અને ભાઈ આજ તો કાંઈ છે નહીં, કંઈ પિક્ચર પિક્ચરે જોવાનું નથી, નકર એકાદું પિક્ચર જોત તો હમણાં હતું એક એ જોઈ નાખ્યું, કાલે જોયું એટલે કાલે લેસન નહોતું કર્યું, એટલે આજ હવે ભાઈ નો છૂટકે લેસન કરવું જોઈએ. તમે વિડીયો આગળ આપણે લેસન કરી લીધું છે અને હવે લેસન થઈ ગયું છે, કરી લીધું થઈ ગયું, બે એક જ થાય, પણ શું કહેવાય હકેલવાનું બાકી છે, pack up pack up pack up. તો વિડીયોમાં મજા આવી તો વિડીયોને લાઈક કરી દીજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. મળીએ છીએ કાલના નવા વ્લોગમાં. એવું.